ઝાલોદ તાલુકાના ખાખરીયા ગામમાં નળ સે જલનો ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે. નળ છે પણ જળ નથી, ગ્રામજનો કહી રહ્યા છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ખાખરીયા ગામમાં છેલ્લા કેટલાય સમયથી નળ તો છે પણ એમાં જળ નથી. ગામના આગેવાનો પાણીની રજૂઆતને લઈને પાણી પુરવઠા વિભાગ દાહોદ ખાતે અને ઝાલોદ ખાતે પણ પહોંચ્યા હતા. ત્યાં તોછડો અને નહિવત જવાબ આપી ખોટા વાયદા કરી બહાના બનાવીને બહાર મોકલી દેવામાં આવે છે. વાસ્મો કંપનીનો કૂવો કોમ્યુનિટી હોલ પાસે આવેલો છે. મીટર અને મોટર વાસ્મો કંપનીના જોડાણ કરેલા છે. મીડિયાના માધ્યમથી પૂછવામાં આવતા ખાખરીયા ગ્રામ પંચાયતના ઓપરેટરો કોણ છે તો આજ દિન સુધી ગ્રામ લોકોને ખબર નથી. છેલ્લા 1.5 વર્ષથી ખાખરીયા ગામમાં નળમાં પાણી આવતું નથી. વાસ્મો કંપનીના કર્મચારીઓ છેલ્લા 1.5 વર્ષથી ખાખરીયા ગામમાં આવે છે. સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગામના સભ્યો કે તલાટી કમ મંત્રીને પણ મળ્યા નથી. બારોબાર સરકારના નાણાંનો વ્યવહાર થાય છે. અહીંયા વાસ્મો કંપની દ્વારા છેલ્લા 1.5 વર્ષથી રિપેરિંગના નામે રૂપિયા 7,99,234 રૂપિયા ઉપાડી લીધા છે. ખાખરીયા ગામમાં નળ તો આવ્યા જ નથી તો રિપેરિંગ શેનું કર્યું છે? ખાખરીયા ગ્રામ પંચાયતમાં 65% જેટલું નળ સે જળનું કામ જોવા મળ્યું છે અને હાલ પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, ત્યારે સત્વરે તંત્રને જાગવાની જરૂર છે. Story report by Kishor Dabkar, Dahod.
મારું નામ ડામોર ચીમનભાઈ લાલુભાઈ, ખાખરિયા, માતાફળિયું, તાલુકો ઝાલોદ, જિલ્લા દાહોદના રહેવાસી. આશરે અમારા ગામમાં નળ સે જળ યોજના બનાવી 1.5 વર્ષ ઉપર થઈ ગયો, આજ દિન સુધી પાણી મળ્યું નથી. અને વાસ્મો કંપનીએ હાલમાં એવો દાહોદ અને ઝાલોદ જવાથી અમને જાણવા મળ્યું, બંને જગ્યાએ ગયા અને રિપેરિંગમાં 7,99,234 રૂપિયા સગે વગે કરી દીધા અને ત્યાં જવાથી અમને કોઈ હરખો જવાબ આપતા નથી. એટલે અમારે ગ્રામજનોનો અપેક્ષા છે કે અમે મીડિયા માધ્યમથી જે બી રિપોર્ટ કરીએ ને આગળ સુધી જાય અને અમારું કંઈ થાય પાણી માટે, એના માટે અમે માંગણી કરીએ છીએ.
અહીંયા ગામના જે લોકોને પાણીની તકલીફ પડે છે તમને?
હા જી.
તો અહીંયા કોઈ વાસ્મો કંપનીના કોઈ કર્મચારીઓ તમારા ગામમાં તપાસ માટે કે ઇન્કવાયરી માટે કે કોઈ ગ્રામ સભામાં રજૂઆતમાં પણ કોઈ જગ્યાએ આવેલા છે?
આજ દિન સુધી કોઈ આવ્યા નથી સાહેબ. ને આવ્યા હતા તો કોઈ આગેવાન કોણ છે એ અમને ખબર નથી. ને જે આ વાસ્કો કંપનીને જે જળ સે નળ યોજના આપી છે એમાં ઓપરેટર કોણ છે એ આજ દિન સુધી અમને કોઈ જાણ મળી નથી.
તો આ બધું કામ બારોબાર સગે વગે થાય એવું લાગે છે?
બારોબાર સગે વગે થઈ રહ્યું સાહેબ.
તો અહીંયા તો નળ સે જળમાં ભ્રષ્ટાચાર જેવું લાગે છે.
હા જી, હા જી સાહેબ.
અને નળમાં પાણી આવતું નથી ને?
હા, તમે સામે દેખી શકો સાહેબ, આમાં નળ સે જળમાં કોઈ પાણી આવ્યું તમને કંઈક લાગતું હોય કે કંઈ લીલું હોય તો તમે અમે કહીએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.